સુરતમાં છેલ્લા ઘણા સમયથી બાઇકર ગેંગ રીતસરનો આતંક મચાવી રહી છે અને અનેક રાહદારીઓના હાથમાંથી મોબાઈલ અને ગળામાંથી ચેન સ્નેચિંગ થઈ રહી છે. ત્યારે આવી જ વધુ છ જેટલી ફરિયાદો શહેરના જુદા જુદા પોલીસ મથકે નોંધાવા પામી છે. તો પુણામાં મોબાઈલ સ્નેચિંગ કરી ભાગી રહેલા રીઢાઓની મોપેડ સ્લીપ થતાં લોકોએ પકડી પોલીસને સોંપ્યા હતા.
સુરતમાં ચાલુ ગાડીએ મોબાઈલ, ચેન અને પર્સ સ્નેચિંગની ઘટનાઓ વધી રહી છે, ત્યારે વધુ છ સ્નેચિંગની ફરિયાદ જુદા જુદા પોલીસ મથકોમાં નોંધાવા પામી છે. જેમાં કાપોદ્રા પોલીસ મથકની હદમાં કારગિલ ચોકથી કિરણ ચોક વચ્ચેથી પસાર થતા હિરેન કાતરોડિયાના હાથમાંથી બાઇકરો મોંઘોદાટ મોબાઈલ ઝૂંટવી ભાગી છૂટ્યા હતા. તો ડિંડોલી પોલીસ મથકની હદમાં માર્ક પોઈન્ટ પાસેથી પસાર થતી અનિતાબેન બાવિસ્કરના હાથમાંથી પણ તસ્કરો મોંઘોદાટ મોબાઈલ ચીલઝડપ કરી ભાગી ગયા હતા. જ્યારે પુણા પોલીસ મથકની હદમાં રઘુવીર બિઝનેસ હબ પાસેથી પસાર થતા ગોવિંદ માલીના હાથમાંથી પણ મોબાઈલ લૂંટી બાઇકરો ભાગ્યા હતા. જો કે ગોવિંદ માલીએ બૂમાબૂમ કરતા લોકો પણ બાઇકરોને પકડવા દોડતા રીઢાઓની મોપેડ સ્લીપ થઈ જતા મોબાઈલ ઝૂંટવી ભાગી રહેલા બંને રીઢાઓ, જેમાં ઇકબાલ સૈયદ અને રામપ્રકાશ પટેલને લોકોએ પકડી પાડ્યા હતા અને તેઓનો કબજો પુણા પોલીસને સોંપ્યો હતો. જ્યારે ખટોદરા પોલીસ મથકની હદમાં ખટોદરા જીઆઈડીસી ખાતે આવેલ શુભ શ્રી ક્રિએશન નામની દુકાનમાંથી તસ્કરો મોંઘોદાટ મોબાઈલ ચોરી કરી ગયા હતા. તો અમરોલી પોલીસ મથકની હદમાં અમરોલી ઓપેરા સિટી રેસિડેન્સી પાસેથી પસાર થતા કોલેજિયન વિદ્યાર્થીના હાથમાંથી બાઇકરો મોંઘોદાટ મોબાઈલ લૂંટી ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. જ્યારે અડાજણ પોલીસ મથકની હદમાં અડાજણ રાજ વિક્ટોરિયા પાસેથી પસાર થતા ભૂષણ દલાલના હાથમાંથી પણ બાઇકરો મોંઘોદાટ મોબાઈલ લૂંટી ભાગી ગયા હતા. હાલ તો બનાવ અંગે પોલીસે ગુનાઓ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.